હે બા, હું ગામમાં જાઉં તો કૂતરા હાટું કઈ મગાવું હે?
એ તારું રાંધેલું અમે ખાઈ લઈશી તો કૂતરા તો ખાઈ જ લેશે ને. દીકરા દયારામ, તાર વહુ તો જો આપણને મળી જાય બટા.
હા,
મારે કેવો ભોરો ભગવાન જેવો દીકરો, અને વહુ તો આમ નટખટ જડી જાય નટખટ. સારું ખાવા જોઈ, સારું ઓઢવા જોઈ, ફરવા જોઈ, અને મા દીકરાને આપણને બે ને તો ધમકાવે.
શું કરશી હવે? મળી ગઈ તો મળી ગઈ, જે નસીબમાં હતું એ તો મળવાનું જ હતું.
શું મા દીકરો બે વાતું કરો હો? હું હોય ત્યારે વાત કરતા હોય તો હું આડી હવરી જાઉં એટલે તરત મારી વાતું કરો હો. બીજું કઈ ખૂટતું જ નહીં તમને?
એ વહુ, કાલે આપણા ઘરે મહેમાન આયા.
એ હા, આવ્યા.
એ કોણ મહેમાન આવ્યું તું?
મારા બાપુના મોટા બાપુનો દીકરો આવ્યો હતો.
જમવાનું બનાવ્યું તું કે ચા પાણી પાઈ દીધા તા?
હા, મેં તો જમવાનું બનાવ્યું જ તું. પૂરી બનાવી હતી, શ્રીખંડ માંગ્યું તું અને બે ત્રણ તો શાક બનાવ્યા હતા નવી નવી જાતના.
કે જમવાનું ન બનાવાય આટલું બધું, ચા પાણી પાઈને રડતા આવીને આવી કેટલા દી રહીશ તું તો. તારા જેવી વહુ હોય ને તો ઘર જાય ને ઓસરી રે ઓસરી.
અય ઉભા રહ્યો તો તમારું જ કામ હતું. ફેસબુકમાં ફોલોવર કેટલા થયા?
તારે ફોલોવર ને શું લેવા દેવા?
જો તમારે ફેસબુકમાં પાંચ હજાર ફોલોવર એક મહિનામાં પૂરા થઈ જાય ને તો હું તમને સોનાની વીંટી લઈ દઈશ.
તો મારે જો એક મહિનામાં પાંચ હજાર ફોલોવર થઈ જાહે તો સોનાની વીંટી તૈયાર રાખજે.
જો તમારે ફોલોવર પૂરા થાય ને તો સોનાની વીંટી પાકી.
અને જે મિત્રો આપણા વીડિયો જોવે છે ને એને પ્લીઝ મને એક પાંચ હજાર ફોલોવર પૂરા કરાવી દ્યો, એટલે એક સોનાની વીંટી તમારા ભાઈને મળી જાય.